Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, તમારા શહેર, તમારી આસપાસ બનતા ભ્રષ્ટાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. અમે બનીશું તમારો અવાજ. દરેક સત્ય, દરેક સમાચાર જે જનતા સાથે જોડેલી હોય. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
પાટણ ખાતે આવેલા ખુશ્બુ ગેસ એજન્સીમાં ગેસ ચોરીનો આખરે થયો પર્દાફાશ. પાટણ એસઓજી પોલીસને મળી મોટી સફળતા. પાટણ એસઓજી પોલીસની પ્રશંસનીય કામગીરી. પ્રાપ્ત વિગત અનુસાર વાત કરવામાં આવે તો પાટણ જિલ્લામાં આવેલા કુણઘેરથી ભલગામ છેવાડા રોડ પર ખુશ્બુ ગેસ એજન્સીના માણસો ગેસ ચોરી કરી રહ્યા હતા. તે દરમિયાન એસઓજી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, જ્યારે છૂટા હાથી ગાડીમાં ચોરી કરતા જયેશ રામસુખભાઈ ચૌધરી, રહેવાસી રણુજ, તેમજ ભરત કલાભાઈ પરમાર, રહેવાસી સંખારી અને હાર્દિક જીતુભાઈ અશોકભાઈ ભીલ, રહેવાસી પાટણવાડાની ધરપકડ કરી ગેસ સિલિન્ડર બોટલ નંગ 40ની કિંમત 80,000 તેમજ લોખંડની ભૂંગળી અને બોટલ સીલ તેમજ છૂટા હાથી જેનું આરટીઓ રજિસ્ટ્રેશન નંબર GJ 24 X 3308 મળીને કુલ મુદ્દામાલ 2,80,000 જમા કરી પાટણ ગોલાપુર પોલીસ મથક ખાતે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. ગેસ ચોરી કરતા લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. પાટણ એસઓજી પોલીસની સરાહનીય કામગીરી કહેવાય. કમલેશ પટેલ, પાટણ.